છોટાઉદેપુર જિલ્લાની બીજી મુખ્ય નદી હેરણ નદીમાં ઘોડાપૂર આવતા રાજવાસણા આડબંધ થયો ઓવરફ્લો. છોટાઉદેપુર જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ, ચલામલી પાસેથી પસાર થતી હેરણ નદી પર રાજવાસણા ખાતેનો આડબંધ થયો ઓવરફ્લો. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે રાજવાસણા આડબંધ થયો ઓવરફ્લો. નદી ઉપર આડબંધ ગાયકવાડ શાસન દરમિયાન બનાવવામાં આવ્યો હતો. રાજવાસણા આડબંધ ઓવરફ્લો થતાં આહલાદક દ્રશ્યો સર્જાયા, લોકો આડબંધનો નજારો જોવા માટે ઉમટ્યા. મૂકેશ પરમાર, રીપોર્ટર, છોટાઉદેપુર.
નમસ્કાર, અત્યારે અહીંયા રાજવાસણા ડેમ પર આવેલ છે અમે. અહીંયા આગળ અત્યારે પાણીનો નજારો બહુ સરસ છે, કારણ કે ઉપરવાસમાં વરસાદ વધારે પડવાથી નદીમાં પાણી બહુ ફૂલ આવેલ છે. અહીંયા જે ડેમ બનાવેલો છે એ બી ઓવરફ્લો થઈ ગયો છે. એનાથી ખેડૂત લોકોને બહુ ખુશીનો માહોલ જોવા મળે છે, કારણ કે દર સાલ પાણી નદીમાં ના આવવા છતાં કૂવાના પાણીના સ્તર બહુ નીચે જતા રહેતા હતા. તેના બદલ આ વખત પાણી નદીમાં વધારે આવ્યું છે. એનાથી ખેડૂતોના પાણીના કૂવામાં બહુ સંતુલન સચવાઈ રહ્યું છે અને ખેડૂતોમાં બહુ ખુશી જોવા મળે છે અને વરસાદ બહુ સારો પડેલ છે. આ નદીમાં પાણી બી બહુ પુષ્કળ છે, એનો નજારો જોવા માટે જ અમે અહીંયા આવ્યા છે.